પૂરની સ્થિતિમાં જુઓ રામનાથ ગામના લોકોએ કેવો સંઘર્ષ કર્યો. પોર પાસેથી પસાર થતી ઢાઢર નદી ગાંડીતુર બની છે. નદી કિનારા નીચાણવાળા તમામ ગામોમાં પાણી ફરી વળ્યા છે. ત્યારે રામનાથ ગામમાંથી નીકળવાના તમામ રસ્તાઓ પર પાણી ફરી વળ્યા. ગામમાંથી નીકળવાના તમામ રસ્તાઓ બ્લોક થઈ ગયા. ત્યારે રાત્રે બાર વાગ્યાની આસપાસ ગામના એક પરિણીત બેનને શ્વાસની તકલીફ થવા લાગી. રોડ બ્લોક હોવાને કારણે ગામમાં અવરજવર સદંતર બંધ હતી. ગામના આશા વર્કર ઘરે આવીને બનતી કોશિશ કરી પ્રાથમિક ઉપચાર કરીને જેમ તેમ કરીને તે પરિવારે રાત તો વિતાવી દીધી અને એ જ તકલીફ બીજા દિવસે થતાં તેમને પાણીમાંથી પસાર કરી સારવાર અર્થે ખસેડાયા. એ જ રીતે ગામના બીજા એક મહિલાને પ્રસૂતિની વેદના થવા લાગી. તેમના પરિવારે રાત્રિના સમયમાં પૂરની સ્થિતિ હોવાને કારણે કોઈ પણ રસ્તો ન હોવાથી અસહ્ય વેદના સહન કરી આખરે તેઓને ખોઈ કરીને ગળાડૂબ પાણીમાંથી મહિલાને ટ્રેક્ટરની મદદથી અનખી ગામ સુધી પહોંચાડવામાં આવ્યા. અનખી ગામથી એકસો આઠની મદદ દ્વારા મહિલાને પ્રસૂતિ માટે એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. સરકાર દ્વારા રામનાથ ગામ પાસે ઊંચો પુલ તો બનાવવામાં આવ્યો, પણ આ પુલનો માર્ગ લાંબો ન હોવાને કારણે પુલની આગળ જ પાણી ભરાઈ ગયા અને રસ્તા બ્લોક થઈ ગયા. રામનાથ ગામના લોકોની માંગ છે કે નવા પુલથી રામનાથ ગામના ગેટ સુધી માર્ગ મંજૂર કરી ઊંચો કરવામાં આવે તો આ સમસ્યા દૂર થઈ જાય તેવી ગામ લોકોની માંગ છે. વહેલી તકે આ માર્ગ ઊંચો બનાવી આપવામાં આવે તો ગામની તકલીફ દૂર થઈ જાય. રિપોર્ટ અજય પઢિયાર, કેમેરામેન વિરેન્દ્રસિંહ સાથે vadodara ગ્રામ્ય.
હું ધારાસભ્યશ્રીને જાણ કરવામાં માગું છું કે રામનાથ જે હમણાં રોડનું કામ થયું, બ્રિજ બનાવ્યો, તે આગળથી ઊંચો છે, પણ પાછળ જે મંદિર આગળ છે ને એ ભાગ બધો નીચો છે. હવે વારંવાર પાણી આવી જાય છે, વરસાદ પડે એટલે તરત પાણી આવી જાય છે. એટલે સાહેબશ્રીને મારી રજૂઆત છે કે આ રોડ થોડો ઊંચો લેવલમાં આવે ગામ સુધી, તે દરવાજા સુધી, અને આગળ રૂમાલવાળો બી થોડો ઊંચો લેવામાં આવે તો અમારે દૂધની બી તકલીફ પડે છે. એટલે રામનાથ ડેરીમાં દૂધ ભરાય ખરા, પણ લેવા ટેન્કર આવતું નથી અને વારંવાર બગાડ થાય છે, દૂધ બાધી જાય છે. એટલે આપ સાહેબશ્રીને જણાવવાનું કે આટલી મહેરબાની કરે કે વહેલી તકે આ રોડનું કામ થોડુંક ઊંચું લેવલમાં કરે તો અમારી સમસ્યા દૂર થઈ શકે. અમે આશરે આઠસો લીટર જેવું દૂધ થાય છે. મારું નામ પઢિયાર ગેમલસિંહ ચંદ્રસિંહ.
અમારી ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટાને એક રજૂઆત છે કે ગયા વર્ષે જે આ બ્રિજ એમને કરાવડાયો, પણ આગળ જે નીચાણવાળો ગામ સુધી રસ્તો જાય છે ત્યાં હજુ પાણીની સમસ્યા છે. અને જે અમારે બે દિવસ પાણી રહ્યું એમાં અમારા ગામમાં એક પ્રસૂતિનો કેસ અને બીમારી જે ગભરામણ એક લેડીઝને થઈ રાત્રે, અને થોડી ટ્રેક્ટરથી અમે લઈ ગયા અને એ સમસ્યા ઊભી થઈ, તો ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટાને એક રજૂઆત કરીએ છીએ કે ગામ સુધી એ રસ્તો ઊંચો કરી આપે એવી અમારી ધારાસભ્ય શ્રી સાહેબને રજૂઆત છે ગામ વતી. મારું નામ મુકેશ જીલુભાઈ પઢિયાર, રામનાથ ગામ સરપંચ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.